સુરત પીપલોદ ખાતે આવેલ શાશ્વત સોસાયટીમાં રાત્રે એક ટ્રેલર ચાલકે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ જેબી ના થાંભલો તોડી નાખ્યો જેના કારણે સોસાયટીના બસ્સો પચાસ થી વધુ ઘરોમાં વીજળી સપ્લાય ખંડિત થઈ ગઈ ઘટનાના સમયે ટ્રેલર ચાલક દારૂના નશાની હાલતમાં હોવાનું સ્થાનિક રહેવાસીઓએ પોલીસને જણાવ્યું આજે રાત્રે પીપલોદ શાશ્વત સોસાયટીની નજીક ટ્રેલર ચાલકે અનિયંત્રિત ડ્રાઈવિંગ કરતાં જેબીના થાંભલાને ઠોકર મારી જે પછી થાંભલો તૂટી ગયો આથી સોસાયટી અને આસપાસના વિસ્તારમાં વીજળીનો પુરવઠો બંધ થઈ ગયો હતો ટ્રેલર ચાલકે ઘટનાને અનુસરી ત્યાંથી ફરાર થવાનો પ્રયત્ન કર્યો પરંતુ સ્થાનિક રહેવાસીએ તેનો પીછો કરી તેને પકડી લીધો હતો સોસાયટીના લોકોએ જણાવ્યું હતું કે ટ્રેલર ચાલક સ્પષ્ટ રીતે દારૂના નશાની હાલતમાં હતો અને લાઇસન્સ વિહીન ગાડી ચલાવી રહ્યો હતો લોકોએ તેને મારપીટ કરી અને પોલીસને સૂચના આપી પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી અને ડ્રાઈવરને ગિરફતાર કરી પૂછતાછ શરૂ કરી છે જી ના અધિકારીઓએ થાંભલાની સમારકામની કામગીરી શરૂ કરી છે અને જલ્દી પાવર પુનઃ સ્થાપિત કરવાનું વચન આપ્યું છે જોકે આ ઘટનાથી રહેવાસીઓમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે જેમણે ડ્રાઈવર પ્રત્યે કડક કાર્યવાહીની માંગ કરી છે